ફરીયાદીશ્રી ઓટોરીક્ષામાં લૂંટ કરનાર તથા છેલ્લા 3 માસથી નાસતા ફરતા બીએનએસ કલમ 72 મુજબનું વોરંટના આરોપીને પકડી પાડતી કાપોદ્રા સર્વેલન્સ ટીમ. પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 1 તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ એ ડિવિઝન સુરત શહેરનાઓએ હાલમાં શરીર, મિલકત તથા લૂંટના બનાવોમાં હાલમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચનાઓ તથા ડ્રાઈવ રાખેલ હોય, જે અન્વયે ગઈ તારીખ 10/2/2024ના કલાક 19:30 વાગ્યે આરોપી ગૌતમ ચેતનભાઈ ડાભી તથા વસંતભાઈ કેશુભાઈ સોલંકી તથા પિયુષ ગોરસવા નાઓ કામરેજ ચાર રસ્તાથી પેસેન્જર તરીકે ફરિયાદીશ્રીની ઓટોરિક્ષામાં બેસી નાના વરાછા ઢાળ પાસે પહોંચતા એક ધારદાર છરો તથા લોખંડની હથોડી કાઢી માર મારવાની ધમકી આપી ઓટોરિક્ષા નાના વરાછા ગામ તરફ લઈ જઈ આગળ રાજ ગાર્ડન રોડ, મહેન્દ્ર પાર્ક સોસાયટી આગળ અંધારામાં ઓટોરિક્ષા ઊભી રખાવી ફરિયાદીશ્રીનો ઓપ્પો કંપનીનો F15 mobile phone તથા પેસેન્જરના ભાડા બચતના રોકડા રૂપિયા આશરે 2000ની ઓટોરિક્ષા કિંમત રૂપિયા 2,35,000 મળી કુલ્લે કિંમત રૂપિયા 2,45,000ની મત્તાની લૂંટ કરી નાસી ગયેલાની ફરિયાદ જાહેર કરતા, જે બાબતે કાપોદ્રા પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનો રજિસ્ટર્ડ નંબર 2025 બીએનએસ કલમ 309(4), 54 તથા જીપી એક્ટ કલમ 135 મુજબનો ગુનો દાખલ થયેલ હોય છે. ગુનામાં અગાઉ ગૌતમ ચેતનભાઈ ડાભી તથા વસંતભાઈ કેશુભાઈ સોલંકી નાઓને પકડી પાડવામાં આવેલ અને ત્રીજા આરોપી નામે પિયુષ કિશોરભાઈ ગોરસવા નાસી ગયેલ અને આજ દિન સુધી નાસતો ફરતો રહેતા તેનું નામદાર કોર્ટમાંથી બીએનએસ કલમ 72 મુજબનું વોરંટ કઢાવવામાં આવેલ હતું અને હાલમાં શરીર, મિલકત તથા લૂંટના બનાવમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે ડ્રાઈવ ચાલતી હોય, જે અન્વયે in charge second police inspector M R Solanki સાહેબ નાઓના ડ્રાઈવ અન્વયે નાસતા ફરતા આરોપીઓને શોધી પકડી પાડવા સારું સૂચના અને માર્ગદર્શન આપેલ, જે અન્વયે in charge surveillance police sub inspector MB Vaghela નાઓએ drive અન્વયે નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સારું એક ટીમ બનાવેલ અને નાસતા ફરતા આરોપીઓને માહિતી એકત્રિત કરી, જેમાં અત્રેના સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ રાજદીપ ગોરખભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અર્જુનસિંહ મહાવીરસિંહ નાઓએ કરેલ ટેકનિકલ વર્કઆઉટમાં સદર ગુનાનો નાસતો ફરતો આરોપી પિયુષ કિશોરભાઈ ગોરસવા નાઓ હાલ મોરબી જિલ્લામાં હોવાની હકીકત જણાઈ, જે આધારે આરોપીને પકડી પાડવા સારું મોરબી જિલ્લા ખાતે તપાસમાં જઈ ત્યાં રોકાઈ ટેકનિકલ વર્કઆઉટ તથા હ્યુમન સોર્સથી સદર ગુનાના કામે નાસતા ફરતા આરોપી નામે પિયુષ ઉર્ફે અલ્લુ કિશોરભાઈ ગોરસવાને પકડી પાડેલ હોય, જેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરેલ છે.